નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 5 ડિસેમ્બર 2025ના રોજ રામનાથ ગામમાં રહેણાંક મકાનમાં ચોરી કરનાર તારસિંગ કલ્લુસિંગ બાવરી સરદારને વરણામા પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે. તેના પાસેથી અંદાજિત કિંમત રૂપિયા 1,86,000ના સોના ચાંદીના દાગીના પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યા છે. આમ વરણામા પોલીસ દ્વારા ખૂબ જ ટૂંકા ગાળામાં ઘરફોડ ચોરીના આરોપી એક પછી એક પકડી પાડી આરોપી પાસેથી ચોરી ગયેલ મુદ્દામાલ રિકવર કરી ગુનેગારોમાં પોલીસની ધાક બેસાડી પ્રજાના જાનમાલની રક્ષાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.